નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશનના બળાત્કારના ગુનામાં આરોપી રહીશ મહિલા જમીનના મંજૂર કરતી નડિયાદ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટ નડિયાદમાં વિધર્મી યુવક દ્વારા હિન્દુ યુવતી પર દુષ્કર્મની ફરિયાદ સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચતા પોલીસે વિધર્મી યુવકની કરી અટકાયત પીડિતાનો પતિ વિકલાંગ હોય તેને નુકસાન કરવાનો ડર બતાવી વિધર્મી યુવક દ્વારા પરણીતા સાથે વારંવાર કરવામાં આવ્યું દુષ્કર્મ ફક્ત દુષ્કર્મ નહીં પીડિતા સાથે પાસેથી વારંવાર રૂપિયા લઈ અંદાજે દસ લાખ જેટલા રૂપિયા પણ લઈ લીધા હોવાનો ખુલાસો પેડિતા પાસેથી રૂપિયા અને શરીર સંબંધી અને મેળવવા છતાં પણ તેનીને માર મારતા છેવટે મામલો પહોંચ્યો પોલીસ મથકે સમગ્ર મામલે જામીન ના મંજૂર થતા જિલ્લા સરકારી વકીલે આપી માહિતી આજ રોજ આરોપી રઈસ જસભાઈ મેડા જેણે જામીન ઉપર મુક્ત થવા માટે જામીન અરજી દાખલ કરેલી તેમાં બંને પક્ષને સાંભળ્યા પછી આજ રોજ નામદાર કોર્ટે એ જામીન અરજી ના મંજૂર કરતો હુકમ કરેલો છે મુખ્યત્વે આજે આરોપી રઈસ જસભાઈ મેડા છે તે પ્રોહિબિશનના ગુનાનો બુટલેગર છે તેની ઉપર આઠ જેટલા પ્રોહિબિશનના ગુના નોંધાયેલા છે તેણે પોતાના વિસ્તારમાં રહેતી આ કામની જે ભોગ બનનાર મહિલા છે તેણીને પોતાની મુસ્લિમ હોવાની છાપ પોતે જે જ્ઞાતિનો છે તે છુપાવી અને તેણીની સાથે પ્રેમ સંબંધ કેળવ્યા ત્યારબાદ આ ભોગ બનનાર પાસેથી દસેક લાખ જેટલી રકમ તેણે આંચકી લીધી ત્યારબાદ આ ભોગ બનનારને આરોપી મુસ્લિમ જ્ઞાતિનો છે તે ખબર પડતા અને તેણે આ ભોગ બનનારને જાહેરમાં તેણીની સાડી ખેંચી અને માર મારેલો ત્યારબાદ ભોગ બનનારે આરોપીને વધારે ને વધારે ડિનાઇલ કરતા ના પાડતા આરોપી ખૂબ જ એગ્રેસિવ થઈ અને આ કામના ભોગ બનનારના કાચ પણ તેણે ઘરે જઈને પથ્થરમારો કરીને તોડી નાખેલા ભોગ બનનારને ફોન ઉપર ધમકી આપી કે તારા તું જો મારી જોડે સંબંધ નહીં રાખું તો તારા ઘરના સભ્યોને એક્સિડન્ટ કરીને કચડીને મારી નાખીશ આવી ધમકી આપીને ભોગ બનનારની ઈચ્છા વિરુદ્ધ તેની સાથે અનેકો વખત તેણે બળાત્કાર ગુજારેલો છે આ આરોપી પુરાવાની અંદર આ આરોપીએ જે કોલ રેકોર્ડિંગ જે હતું તે મહત્વનું હતું જેમાં આરોપી જે ધમકી આપે છે તે પણ રેકોર્ડ થયેલું છે આ આરોપી જે પોતે અલગ જ્ઞાતિનો છે તે દર્શાવવા માટે ફ્લેટમાં જયારે જતો હતો ત્યારે રજીસ્ટરની અંદર પોતાનું નામ પણ અલગ ધારણ કરીને સહી કરતો હતો આ તમામ પ્રાઇમ ઓફેસી પુરાવા જે હતા એ નામદાર કોર્ટે જામીન અરજીના સ્ટેજ ઉપર અત્યારે ધ્યાને લીધા અને આ કામના આરોપી રહીશ જશભાઈ મેળાની જામીન અરજી આજરોજ ના મંજૂર કરતો હુકમ કરેલો છે